નમસ્કાર દોસ્તો, મારી યુટ્યુબ ચેનલ R.B.kathiyawadiમાં ફરી એક વખત તમારું સ્વાગત છે. મિત્રો, આજના વિડીયોની અંદર આપણે જાણશું આજથી 60-70 વર્ષ પહેલાંની વાતો, જે વાતો આપણને મળશે કડવીબાની પાસેથી. કડવીબાની ઉંમર લગભગ 100 વર્ષ પ્લસ છે. તો મિત્રો, મારા મિત્ર એવા મહેશભાઈની મદદથી આ વિડીયો હું બનાવી રહ્યો છું અને કડવીબા પાસેથી આપણે જાણવાની છે આ જૂની વાતો. અને મિત્રો, કડવીબાએ ભાવનગર મહારાજ એવા કૃષ્ણકુમારજી વિશે પણ કીધું છે, તો આ વિડીયોની અંદર એ પણ તમને જાણવા મળશે મિત્રો. અને આજથી 60-70 વર્ષ પહેલાં કઈ રીતનું કામ કરવામાં આવતું હતું, શું મળતું હતું, શું ના મળતું, શું ખાવામાં હતું, શું નહોતું, મિત્રો આ બધી માહિતી આપણે કડવીબા પાસેથી મેળવવાની છે. તો મિત્રો, વિડીયોના અંત સુધી મારી સાથે રહેજો, વિડીયો પૂરેપૂરો જોજો. અને મિત્રો, જો તમે તમારા મા બાપને માનતા હો તો આ વિડીયોને ચોક્કસથી લાઈક કરજો, તમારા અન્ય ગ્રુપમાં શેર કરજો અને આ કડવીબાની વાતો તમને કેવી લાગે છે તે કોમેન્ટની અંદરથી ચોક્કસથી જણાવજો. તો મિત્રો, ચાલો કરીએ કડવીબા પાસે જૂની વાતો.
કડવીબા, હવે તમારી પાસે થોડી જૂની માહિતી અમારે જોઈએ.
હા. હા.
તો જૂની માહિતી તમારા જમાનામાં આજથી કંઈક 50, 60, 70 વર્ષ પહેલાંની, તો એ સમયમાં તમે કેટલા વાગે જાગતા, કેટલા વાગે જાગીને ઘરનું કામ કરવું પડતું, વાહિદા કરવા પડે, ગાયું દોવાની, પછી સાઈસું કરવાની, તો એ થોડુંક મને સમજાવવાની, કેટલા વાગે જાગીને આ બધું કામ કરવું પડતું?
હા હા. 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 એ 4 વાગે જાગતા, 4 વાગે જાગી અને ઘંટી બેસતા, પછી દળું દળતા, પછી માણું બાજરો ઘંટી હોપટ કાઢી એ દળી રહી ને પછી અમારે વાસીદું કરવાનું.
હા. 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 હા.
વાસીદું કરી પછી પાણી ભરવાનું.
હા.
પાણી ભરી પછી
પાણી ભરવા ક્યાં જતા?
પછી પાણી કુઈથી પાણી ભરવાનું શીશી.
કુવેથી સિંચીને પાણી ભરવાનું?
હા, કુઈથી શીશી પાણી ભરવાનું.
હા, ત્યાં કઈ પાવર મોટર નહીં હોય?
ના, કાંઈ નહીં, પાવર નહીં.
હા.
પછી પાણી શીશીને પાણી ભરી એ આના ખંભે નાખીએ દોરડું અને આ માથે એર લેવું, એ 3-4 એર પાણી ભરી.
હા. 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 હા.
નાવા બાવાનું કાંઈ નહીં.
હા.
પછી એ રોટલા ને કાંઈક રોટલા બાજરાના કરી, પછી દાળ ગમે એની દાળ કરી, જે ઘરમાં હોય મગ, અડદ દાળ, કળછીનું મઠનું એવું શાક કઠોળ ખાવાનું, લીલોતરી કાંઈ નહીં શાક.
હમ. હા, જે ઘરમાં હોય. હા. હા.
એ સમજો કરી ભાત લઈને અને પછી વાડી જઈએ.
હા હા હા
વાડી જઈએ ને તો ના વાસી હોય, એ વાસીદું કરવાનું.
હા હા
અને પછી મારા દેર હતા ને તે એ કો હાકે અને પછી મારે પાણી વાવવાનું.
હા હા હા
તે પાણી 12 વાગ્યા પાણી વાવો. 12 વાગે પાણી આવું તો બાર હા હું બપોરે રોટલા કરે, સવારમાં મારે કરવાનું પણ બપોરે એ કરે.
હા હા હા, તમારે હા બપોરે રોટલા કરે.
હા, બપોરે મારે હા રોટલા એ ખાય કાઢી અને પાછું તરત વાડી જાવ, વાડી જાવ એ તરત પાછું પાણી વાવવાનું.
હા હા હા
એ અંધારું થાય ત્યાં પાણી વાવવાનું હોય ને એ હાસુ
હા હા હા. તો પેલા તો બહુ તકલીફ હતી.
બહુ એની ખાચીમાં જ નહીં કાંઈ, પણ કાંઈ ભાવ્યું નહીં હો.
હા હા, પૈસા ટકા નમરે, પૈસા ટકા નહોતા પેલા.
હા, હે કાંઈ નહીં ખાવા પીવામાં તો બાજરા રોટલા દાળ.
તો અત્યારે આ બધા છોકરાઓને તો કેવો વૈભવ મળ્યો
અરે હતા તો રજવાડું ભાઈ, રજવાડું.
હે?
એના ભાઈ છે ને ધંધા હારા ને આ જોવા હાટું ન રહી ભાઈ, નકર તો મારે 2-3 દાન તો વહી જતી હતી.
હા હા હા
15 15 દી અનાજ નતો ખાતી, અનાજ નથી દીધું.
હા હા. તો તમારે તો નવો યુગ આવ્યો ને.
હા, તો એમારી આ બધું જોવા મળે. અને હું તો આ મારા રમેશને ધંધા મારા હગાને તો ઘરના મકાન રમેશને ક્યાંથી થાય, પણ થાય તો હું જોઈતી જાઉં.
હા હા, ઘરના મકાન. હા, ક્યાંથી થાય? હા
ભગવાને કીધું, ભગવાને મકાન ભેગું કર્યું. હવે મને શાંતિ થઈ ગઈ, મને બહુ નિરાય અને મને રાખે બહુ ધંધા.
હા, ભગવાન. હા હા હા
ભાઈઓ, વહુ, છોકરા ભાઈ મને રાખે બહુ શાંતિથી.
હા હા
ને હવે એ ખાઈ મને ખાવા દે, ખોટી વાત નહીં તો ભાઈ તારા હાથ
હા હા. તો તમારે આમ હવે અત્યારે ઉંમર કેટલી થઈ છે બા?
ઉંમર તો લાખ થઈ ભાઈ હો. હવે તો બહુ તો
કો ફૂગવા આવ્યા છો?
હા હોમાં કાંઈક એક બે ઓછો હશે તે પડી ગઈ.
હા હા,
પણ હવે હજી ક્યાંય ભગવાન ભણાતા
ભગવાન ભળાતા નથી.
નથી.
તો એ છેટો વયો ગયો હે,
હા, છેટા ગયા પાનું વેચી લીધું.
ત્યાં જગ્યા નથી આવતું,
પાનું હેઠે વયો ગયો એમ,
એ પાનું ઉપર આવે તાર તાર આવે, પણ પાનું ઉપર આવતું નથી.
જગ્યા નથી ને આવતું નથી.
પાનું ઉપર નથી આવતું.
ના ના, હું ખાવ એમ નામ ખાવ. જો પહેલા અમારો ખોરાક હતો એ નંબરમાં ખોરાક હતો, પણ
હા, એટલે ભગવાન ભૂલી ગયો હશે આ પાનું કઈ હેઠું વહી ગયું એમ જ થયું હે.
આ એમ જ છું છે. હા, એમ છે, ભૂલી ગયા ભગવાન.
તો હવે આમ રજા લઈ લેવી છે?
હે,
એ રજા લઈ લેવી છે હવે?
રજા તો લેવી ઘણી, પણ એ રજા દેતા જવાય.
હા, ઠીક હોય, એની મરજીથી જવાય એમ ને.
હા, મેં જેટલા કર્મો કર્યા છે એ ભોગ કરે તાર વાર પાર આવે, નકર માછી નામના નામ ભાવે.
હા હા હા
અને હું મારે શું આજ ભોગી દેવા?
હા. બા, તમારા સમયમાં રજવાડા હતા રાજાનો, તો રજવાડા તમે જોયેલા?
હા હા, રજવાડા જોયેલા, પણ એ રાજા છે ને મારા સાહેબ હતા ભાવનગર, એ બંગલે આવતા મોટર લઈને ફરવા, મોટર લઈને ફરવા આવતા અને હમદાને બહુ શાંતિ આપતા ને બહુ બધા નિશાળ કરી, સરકારથી નિશાળ કરી બધાને ભણાવે અને સરકારી હમદા એને નોકરીઓ મળે.
હા. હમ હા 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 હા
મને બહુ રાજા સાહેબમાં તો બહુ સારું હતું ભાઈ, રાજા સાહેબ તો રાજા સાહેબ.
હા.
અને આ તો જુગ બદલાઈ ગયો.
જુગ બદલાઈ ગયો.
આમ તો અત્યારે હું પેલા આવતા હતા કામ કરતા હતા, હવે છે કાંઈ
હા હા. હવે લાયક મર્યાદા નથી, હવે બધું ગયું.
બધું ગયું હવે.
હા,
હા હા, એ રાજા સાહેબ આ
પણ તમારા ભાવનગરના રાજા હારા હતા, કૃષ્ણકુમારસિંહ
બહુ બહુ રાજા સાહેબ. હા હા હા, એના કૃષ્ણ કુંવર એના દીકરા હતા, એ તો ઈ હારા, બહુ હારા હતા.
એમ. હા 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 હા
અને બહુ એના રાજમાં તો તમે જોયું હોય ને, એ ઘોડા આવ્યું એ અમારા પીરમાં એક મોટું ગોળીબાર કે ત્યાં કાયમ શીખવા લાવે, હા પોલીસ વાળા શીખવા લાવે અને ગોળીઓ ફોડે હો, બંદૂકો ફોડે.
હા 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 હા.
કોઈ ધજાગરા બાંધી દે, પછી કોઈને હાલવા ન દે.
હાલવા નહીં. હા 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 હા.
આજે વાળે ન કોઈ જવા દે. બીજે ઠેકાણે જવા હોય તો પેલા થઈ આવે જાય, પછી ન જવા દે.
ન જવા દે.
જાય તો બંદૂક આવે એટલે પૂરું થઈ.
હા, પૂરું થઈ જાય. હા, બંદૂક આવે એટલે પૂરું થઈ જાય, એ સાચું.
હા હા હા, એવો રાજા છે.
ટ્રેનિંગ આપતા, બંદૂકની ટ્રેનિંગ
હા, અહીંયા તમારે કઈ બંદૂકની ટ્રેનિંગ આપતા હશે તો બંદૂક શીખવાડતા હશે અહીંયા આગળ.
શીખવાડતા, શીખવાડ.
હા હા, બંદૂક શીખવાડતા હંધા, બંદૂક શીખવાડતા.
હા
પણ જે સરકારી કામ હોય ને હંધા નોકરિયાત એને હંધા જવાનું, આપણે નહીં કઈ.
હા હા. આપણે નહીં.
આપણે તો એ ધજાગરા થઈ લે ને તારે આપણે જવાનું, ત્યાં સુધી આપણને હાલવાનું
હા, ત્યાંથી આપણે અહીંયાથી હાલવાનું નહીં.
નહીં, હાલવાનું નહીં. હાલો તો બઠા પડી જાવ, બંદૂક આવે છે.
હા, બંદૂકની ગોળી ભેગા.
એ આ એકદમ એક બાલંકામાં ભાઈ જતો હતો, એને કઈ ખબર નહીં ધજાગરા બાંધે.
હા હા
એ ગયો કે બંદૂક આવી ગયો પછી બટકો, પછી એ પાછા છે ને એ ધજાગરા લઈને લ્યા જાય, પછી એની ભેહું લઈને જાય.
હા હા હા
પછી ના સમજી સિંહા સિંહું ફોડતા, સિંહું બંદૂક સિંહોની ગોળી હોય, એ ગોળી વીણી વીણી લાવી, વીણી વીણી લાવી લાવી પછી ઓલા ભીલડીઓ આવે કે એ લાવે, કાંઈક દ્રાક્ષ લાવે ને કાંઈક આલુ બદામ લાવે ને આ લાવે ને ઈ એને દઈએ, એ ભાગ અમારે ખાવાનો.
હા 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 હા. બીજા કઈ ભાગ નહોતા.
બીજો કોઈ વસ્તુ નહીં, કોઈ વસ્તુ નથી, શાક રોટલા સિવાય કાંઈ નહીં.
હા હા.
સીતારામ.
અટાણે તો શ્રીખંડ મળે, મઠો મળે, ભાત ભાતનું.
અત્યારે તો અરે ભાઈ એની વાત નહીં.
દેવના વૈભવ આવી ગયા ને છોકરાઓને તો દેવના વૈભવ મળ્યા ને.
હે હા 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 હા, બહુ આ રજવાડમાં જોયું જોયું ભાઈ, રજવાડું જોયું.
હા
નકરા આવું મારા ભાઈમાં ક્યાંથી હોય મોજું વાળો? તો 15 15 દી અનાજ વેચી દીધું છું.
હા. હા.
અને ક્યાંથી હોય?
ક્યાંથી હોય? હા.
હા, મેં મારી બેઠી છે, બોલો.
હા, પણ તમારા અત્યારે છોકરાઓના નવો યુગ જોવાનો ટાઈમ મળ્યો ને, આપણા ભાઈ ગઈ છે ત્યાં ને.
હા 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 હા.
હા.
અને મારે છે ને, મને રાખવાનું ફાવે, મારા આત્માની શાંતિ બહુ, એટલે હું એને આશીર્વાદ દઉં.
હા. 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 બસ, આપણે આશીર્વાદ દેવાના, ભગવાનનું નામ લેવાનું.
હા, આશીર્વાદ દઉં, ભગવાનનું નામ લઉં, બીજું કાંઈ મને જો કોઈ કાંઈ કે નહીં, કાંઈ નહીં, કાંઈ કોઈ વસ્તુ નહીં આપણને, કાંઈ જીવ બળે નહીં.
હા. હા. હા.
અને એ ખાઈ મને ખાય, બસ.
હા, બરાબર છે.
આપણને હવે એ ખવાય,
હદે ખવાય, નો હદે બીજી વસ્તુ નો ખવાય.
ન ખવાય ના.
બરાબર, બરાબર.
સીતારામભાઈ.
હા, સીતારામ સીતારામ બા સીતારામ.
રામ.